માતાએ દીકરાને 500 રૂપિયાની ના પાડતા દીકરાએ ઘરને આગ ચાંપી. ઘરવખરી સહિત તમામ ઘરનો સામાન આગની લપેટમાં બળીને ભસ્મ થયો. સગી જનેતા સહિત મા બાપને જીવતા સળગાવી દેવાની ધમકી આપનાર નરાધમ પુત્રને પોલીસે ઝડપી પાડ્યો. મળતી માહિતી પ્રમાણે જો વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના કઠાડા ગામમાં પુત્રના કારસ્તાન સામે આવ્યા છે. ત્યારે દીકરાએ માતા પાસે વાપરવા માટે 500 રૂપિયા માંગ્યા હતા, જે માટે માતાએ ના પાડી દેતા પુત્રએ આખા ઘરમાં આગ લગાવીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ત્યારે ઘરમાં આગ ચાંપી દેતા ઘર વખરી સહિત ગેસના બોટલમાં પણ આગ લાગતા તેમાં બ્લાસ્ટ થયો હતો, જેને કારણે આખા ઘરની ચીજ વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી અને ઘરની છત પણ પડી ગઈ હતી. ત્યારે પુત્રએ ઘરમાં આગ લગાડીને ભાગી જતા પિતાએ પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે સદનસીબે આ આગમાંથી કોઈ પણ જાનહાનિનો બનાવ બન્યો નથી. ત્યારે ઘટનાને લઈને આસપાસના લોકો પણ ત્યાં એકઠા થઈ ગયા હતા અને આગ ઓલવવા માટે મદદ કરી હતી. જો કે પિતાની ફરિયાદ બાદ પુત્રને પકડીને દસાડા પીએસઆઈ VI Khadiya તપાસ ચલાવી રહ્યા છે. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.